નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની V S P C A સંસ્થા દ્વારા અલકાપુરી વિસ્તારમાં આવેલા સ્ટ્રીટ ડોગ્સ માટે વેક્સિન આપવાની કામગીરી હાથ ધરી હતી. બરોડામાં સ્ટ્રીટ ડોગ્સનો આતંક જોવા મળતો હોય છે, ત્યારે પબ્લિકને પણ તેના કારણે ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આવતા જતા પબ્લિકને સ્ટ્રીટ ડોગથી ઘણી ઈજા પણ થતી હોય છે, ત્યારે વડોદરાની જીવદયા અને પ્રાણી ક્રૂરને અટકાવવાની સંસ્થા V S P C A દ્વારા વડોદરાના વિવિધ વિસ્તારોમાં સ્ટ્રીટ ડોગને anti rabies nine one vaccine આપવાનું કામગીરી હાથ ધરવામાં આવે છે. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલા સાઠ જેટલા સ્ટ્રીટ ડોગ્સને આ વેક્સિન આપવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી હતી.
એટલે સંસ્થા સ્ટ્રે ડોગ માટે કામ કરે છે. કોઈ ઇન્જરી થઈ છે, બીમાર છે, તે માટે અમારો હેલ્પલાઇન નંબર છે, બરાબર? ત્યાંથી કોલ કરીને બી તમે, અમે અંદર અમારી ડોગ હોસ્ટેલ ટાઈપ છે કે ટ્રીટમેન્ટ અમે થઈ ગયા પછી છોડી દઈએ છીએ. પ્લસ ગમે તે તમે પોતે બી સ્ટ્રે ડોગ લઈને આવો તો અમારી ઓપીડી છે. અને હાલ અહીંયા વેક્સિનેશન, એન્ટી રેબિસ વેક્સિનેશન છે કે જે રેબિસના ચાન્સ ઘટે એના માટે વેક્સિનેશન પ્રોગ્રામ છે, જે દર મહિને V S P C A ચલાવે છે અલગ અલગ એરિયામાં. ત્યારે આજરોજ અલકાપુરીમાં કેમ્પ ગોઠવેલો છે, મતલબ જે સ્ટ્રે ડોગ છે એને એન્ટી રેબિસ વેક્સિન આપીએ એટલે એના એના માટે બી વેક્સિનના ચાન્સ ઘટે અને એ બાય ચાન્સ કોઈ હ્યુમનને બાઇટ કરે, આપણને બાઇટ કરે, તો એના એના આપણા ચાન્સ ઓછા થઈ જાય રેબિસ માટે.
એટલે તમે કેવી રીતે તમે આઈડેન્ટિફાય કરો છો કે આને જરૂર છે રેબીઝ?
એટલે નોર્મલી કોઈ વેક્સિન સ્ટ્રે ડોગમાં અપાવતા નથી, બરાબર? એટલે જે જે રખડતા ડોગ છે એને પકડીને અમે વેક્સિનેશન કરીએ છીએ. દર દરેક વખતે એરિયા અલગ અલગ હોય છે. આ વખતે અલકાપુરીમાં છે.
અલકાપુરીમાં કેટલા અત્યારે વેક્સિનેશન કરો?
હાલમાં પચાસથી સાઠ ટાર્ગેટ છે અમારો, પંદર વીસ હજુ સુધી થયા છે, બરાબર? અલગ અલગ એરિયામાં જે અમારાથી પોસિબલ થાય, જે કંટ્રોલ થાય ડોગ, એના માટે અમે વેક્સિન કરીએ છીએ.
જેમાંથી બાર જેટલા સ્ટ્રીટ ડોગ્સને વેક્સિન આપવામાં આવી છે. નોંધનીય બાબત એ છે કે પાલિકા તંત્ર દ્વારા સ્ટ્રીટ ડોગ્સના ખસીકરણ માટે લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે, તેમ છતાં પણ વડોદરામાં સ્ટ્રીટ ડોગ્સનો વધારો જોવા મળતો હોય છે. તેઓના કારણે પબ્લિકને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. નાના બાળકો તેમજ લોકોને સ્ટ્રીટ ડોગ્સ કરડવાથી રોગ થવાનો ડર સતાવતો હોય છે.
અત્યાર સુધી અમે લોકોએ every month forty to fifty dogs ને વેક્સિનેટ કર્યું છે. લાસ્ટ આઠ મહિનાથી અમે લોકો આ કામ કરીએ છીએ અને કન્ટિન્યુ રાખવા માંગીએ છીએ. એટલે આ મહિને અમે લોકોએ અલકાપુરી એરિયા ટાર્ગેટ કર્યો છે અને ફિફ્ટી ડોગ્સને ફ્રી વેક્સિનેશનનું ટાર્ગેટ કર્યું છે.
મહાનગરપાલિકાનું કામ તમારી સંસ્થા કરી રહી છે, કેવી રીતે જોવું?
અમારા માટે તો આ એક સારું જ કામ છે કે કમ્યુનિટી એનિમલ્સ છે એન્ડ ઓફ the day, એટલે આપણે હળીમળીને રહીએ એ મેઇન ટાર્ગેટ છે. એટલે અગર તમે ખસીકરણ કરો ડોગ્સનું જે સ્ટ્રીટ પર છે, એટલે ઓવરઓલ સોસાયટીની સેફટી પણ બની રહે, તો એ મેઇન છે.
પાલિકાનો પાલિકાનો સહયોગ કેવી રીતે છે તમારી સાથે?
પાલિકાનો સહયોગ તો અમારી સાથે હંમેશા છે જ. વન નાઇન સિક્સ ટુ પર અમને કેસીસ આપતા જ હોય છે, એવું નથી. અને હડ આપણે આ ખસીકરણનું પણ પ્રોગ્રામ વીએમસી સાથે કરતા જ હોઈએ છે અને આ હડકવાની રસીઓનું પણ હવે કરીએ જ છે.
અને વડોદરા ખાતે આવેલી V S P C A સંસ્થા દ્વારા આ સુંદર અને સરાહનીય કામગીરી કરવામાં આવે છે, જેથી વડોદરાવાસીઓ સ્ટ્રીટ ડોગ્સના કરડવાના કારણે થતા રોગથી મુક્ત થઈ શકે છે. સંસ્થા દ્વારા અત્યાર સુધી વડોદરાના ત્રણસોથી વધુ સ્ટ્રીટ ડોગ્સને વેક્સિન કરાવી ચૂકી છે, જેમાં વડોદરા મહાનગરપાલિકાનો પણ તેઓનો સાથ સહયોગ રહ્યો છે.
પીસીએ સાથે આ ડ્રાઈવ થઈ રહી છે આજે અલકાપુરી એરિયામાં. અને અલકાપુરી મારો એરિયા તો નહીં કહું, પણ અહીંયાની ફીડિંગ હું લાસ્ટ ફિફ્ટીન યર્સથી કરું છું અને બોર્ન થયાથી લઈને કોઈ ડોગ રિલોકેટ પણ થઈને અહીંયા આવી ગયું હોય તો બધાની ગણતરી મારી પાસે રહેતી હોય છે. કયું ડોગને શું પ્રોબ્લેમ છે, કયા ડોગની ડીવોર્મિંગ થઈ ગયેલી છે, કયા ડોગ બાકી છે, એના બધાના રિપોર્ટ અમે રાખતા હોઈએ છીએ. એ જ રીતે એવરી યર આ લોકોની વેક્સિનેશન થઈ જાય, જે બહુ જ જરૂરિયાત છે. એન્ટી રેબીઝ અને nine in one is more more important, કે જેનાથી એમને કોઈ તકલીફ ના થાય, કોઈ વાયરસ ના થાય, એનાથી બચી શકે. અને એન્ટી રેબીઝ જેથી ખાલી એનિમલ્સ એકલા નહીં, પણ આ રાહ જતા લોકો કોઈ એવું કે ભાઈ, મને એનો નખ વાગી ગયો કે મને એને બાઇટ કરી લીધું, તો it's not a big deal. પછી એક વખત રેબીઝનું વેક્સિનેશન મળી ગયું હોય, they are secured, they are secured, humans is secured. એટલે આપણે ગણતરી રાખતા હોઈએ છીએ કે કયા ડોગનું વેક્સિનેશન બાકી છે, કયાનું થવાનું છે કે કયાનું થઈ ગયું છે. સો એવી રીતે આપણે રેકોર્ડ રાખીએ છીએ એમના.
કેટલાનું ટાર્ગેટ હતું, કેટલું અચીવ?
સો બેઝિકલી આપણો ટાર્ગેટ આજના દિવસ પૂરતો તો ફિફ્ટી ટુ સિક્સટી ડોગ્સનો છે જ. હમણાં અમે શરૂ કર્યું છે તો હાલ પૂરતા ફિફ્ટીન ટુ ટ્વેન્ટી ડોગ્સ થયા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.